કુલશેખરાપટ્ટિનમ એ તમિલનાડુમાં આવેલું દરિયાકાંઠાનું શહેર છે. તે પ્રખ્યાત તુતુકુડી જિલ્લામાં છે, જે પહેલા તુતીકોરિન તરીકે ઓળખાતું હતું. મોતી માટે જાણીતું તુતીકોરિન હવે રોકેટ પ્રક્ષેપણ માટે જાણીતું થશે. હવે અહીંથી એએસએલવી અને એસએસએલવી જેવા નામના રોકેટ લોન્ચ કરવામાં આવનાર છે. તો ખાનગી રોકેટ લોન્ચ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે. આ સ્પેસ પોર્ટ બે હજાર એકર જમીન પર બનાવવામાં આવનાર છે. તો પીએમ મોદી આવતીકાલ અઠ્યાવીસમી ફેબ્રુઆરીના રોજ તેનો શિલાન્યાસ કરશે. આ પ્રોજેક્ટ તમિલનાડુ રાજ્યમાં વિજ્ઞાન અને ટેકનોલોજીને પ્રોત્સાહન આપશે. તો શ્રી હરિકોટામાં બે લોન્ચ પેડ છે. આ સિવાય તમામ લોન્ચિંગ માટે એક અલગ અસ્થાયી લોન્ચ પેડ બનાવવાનું રહેશે અથવા બેમાંથી એકનો ઉપયોગ કરવો પડશે. થૂથુકુડી, જે બંગાળની ખાડીની બાજુમાં અને શ્રીલંકાની ઉપર કોરોમંડલ કિનારે દેશના છેડે આવેલું છે, તે અગાઉ તુતીકોરિન કહેવામાં આવતું હતું. તો તુતીકોરિન બંદર ભારતના મુખ્ય બંદરો પૈકીનું એક છે. તે ચેન્નઈથી લગભગ છસો કિલોમીટર, તિરુવનંતપુરમથી એકસો નેવું કિલોમીટર દૂર છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.